નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. તમારા આધારકાર્ડ સાથે કયો મોબાઈલ નંબર લિંક છે એ ઘરે બેઠા તમે જાણી શકો છો. ઘણી વખત એવું થાય કે આપણે ઓટીપી સેન્ડ કરતા હોય, પરંતુ આપણા મોબાઈલની અંદર ઓટીપી આવે જ નહીં. આનો મતલબ એવો છે કે કોઈ મોબાઈલ નંબર લિંક નથી અથવા તો બીજો મોબાઈલ નંબર લિંક છે જેની આપણને જાણ નથી. આ પહેલાં આધારકાર્ડની અંદર ફરજિયાત ડોક્યુમેન્ટ અપડેટ કરવા પડે છે અને મોબાઈલ નંબર લિંક ના હોય તો ઘરે બેઠા કેવી રીતે લિંક કરી શકાય છે, આ બંને વીડિયો મેં બનાવેલા છે. આ બંને વિડીયોની જે લિંક છે એ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. સાથે સાથે આધારકાર્ડ, પાન કાર્ડ રિલેટેડ જેટલા પણ વીડિયો છે તમામની લિંક તમને વીડિયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર U I D A I login એટલે કે ઉદય લોગિન આ પ્રકારનું લખીને સર્ચ કરવાનું છે, એટલે my આધાર લોગિનનું ઓપ્શન આવી જશે. એ વેબસાઇટ પર આપણે જતું રહેવાનું છે. આ વેબસાઇટની સીધી લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીં નીચે સ્ક્રોલ કરતા જાઓ એટલે અહીં તમને એક ઓપ્શન મળી રહેશે ચેક આધાર વેલિડિટીનો, આ રીતનો ઓપ્શન મળી રહેશે. એના પર ક્લિક કરવાનું છે. અહીં તમારો આધાર નંબર દાખલ કરો, આ કેપ્ચા દેખાય અહીં દાખલ કરો, પ્રોસીડ પર ક્લિક આપો. હવે અહીંયા આધાર વેરીફાઈ થઈને આવી ગયું છે. આધાર નંબર એક્ઝિસ્ટ એવું લખેલું આવે છે.
અહીં એજ બેન્ડ આપેલી છે, અહીં મેલ ફિમેલ આપેલું હશે, તમારે જે પણ લાગુ પડતું હોય આપેલું હશે.
સ્ટેટ કયું છે એ પણ લખેલું હશે. અહીં નીચે જુઓ તો આ તમારા મોબાઈલ નંબરના છેલ્લા ત્રણ અંકો આપેલા છે. તો આના પરથી આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આપણો કયો મોબાઈલ નંબર લિંક છે. મોબાઈલ નંબરના લાસ્ટ ત્રણ અંકો છે એ અહીં શો થાય છે. તો આના પરથી ખ્યાલ આવી જશે કે આપણો કયો મોબાઈલ નંબર આધારકાર્ડ સાથે લિંક છે. જો અહીં કોઈ પણ પ્રકારનો મોબાઈલ નંબર લિંક ના હોય તો વીડિયો ડિસ્ક્રિપ્શનમાં તમને વીડિયો આપ્યો છે, એ મુજબ તમે ઘરે બેઠા મોબાઈલ નંબર છે એ તમારા આધારકાર્ડ સાથે લિંક કરી શકો છો. તો આ રીતે ફક્ત બે સ્ટેપની અંદર તમારો મોબાઈલ નંબર આધારકાર્ડ સાથે કયો લિંક છે એ જાણી શકો છો. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વીડિયો ગમ્યો તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.